એકવીસ હજારની રોકડ સાથે જુગાર રમતા ત્રણ ઈસમોને પકડી પાડતી ભાવનગર એલસીબી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાડા તથા અધિકારી શ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સખત સૂચના આપેલી હોય, જે ગઈકાલ તારીખ ઓગણત્રીસ જુલાઈના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ભાવનગર કુંભારવાડા નારી રોડ પીપરવાડા ચોકમાં રોડ ઉપર આવતા બાતમી મળી હતી કે ભાવનગર કુંભારવાડા ખાતરવાડી જગુભાઈ ધીરુભાઈ પરમારના ઘર સામે જાહેર જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળું વાળી ગંજી પત્તાના પાના પૈસા વડે હાથ કાંપનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો હાથ કાંપનો જુગાર રમતા માણસોને પકડી પાડવામાં આવ્યા છે. તેઓ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે રવજીભાઈ ઉર્ફે ગોકો બોઘાભાઈ ઘાંઘુ, સુનિલ રમેશભાઈ ચુડાસમા અને રોહિત રાજુભાઈ પરમાર. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી ગંજી પત્તાના પાના નંગ બાવન, ગોદડું એક તથા રોકડા રૂપિયા એકવીસ હજાર પચાસ મળી કુલ કિંમત રૂપિયા એકવીસ હજાર પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri A R વાડા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, બાવકુદાન કુંચાલા, માનદીપસિંહ ગોહિલ, એજાજ ખાન પઠાણ અને જયદીપસિંહ ગોહિલ દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.